સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જે મેટ્રોની કામગીરી કરવા માટે મંદિરને તોડવામાં આવતા વિવાદ સર્જાયો છે શક્તિ વિજય સોસાયટીમાં મંદિર હતું જેને તોડવામાં આવ્યું ચાલીસ વર્ષ જૂનું તારદેવી માતાજીનું મંદિર કે જે મેટ્રો લાઈનમાં આવી રહ્યું હતું અને મંદિર તોડવા આવતા ભક્તોએ વિરોધ નોંધાવ્યો હતો મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના લોકો એકઠા થયા હતા અને વિરોધ કરવા પહોંચ્યા હતા

અને સાથે જો આ મંદિર તોડવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારી મારું નામ જીગર આજે શક્તિ વિજય સોસાયટી નાના વરાછા તાળ માતાજી મંદિર અહી સમસ્ત દેવી પૂજક સમાજ સુરત નો તમામ એરિયા ના આગેવાનો અને સમસ્ત સમાજ અહીંયા હજારોની સંખ્યામાં આજે ભેગો થયો છીએ કારણ કે જોન સરથાણા દ્વારા અહીં ઇન્જિનિયર દ્વારા સાત દિવસમાં મંદિર તોડવા માટેની નોટિસ આપવામાં આવી છે આ નોટિસ જે આપવામાં આવી છે તો સાત દિવસની અંદર મંદિર તોડી નાખશે એવું કહેવામાં આવ્યું છે તો અમારી માંગ છે સમસ્ત દેવી પૂજક સમાજની કે આ જે મંદિર છે તે હિન્દુ સમાજનું મંદિર છે દેવી પૂજક સમાજ હિન્દુ સમાજનો અભિન્ન અંગ છે એના માટે આપણે વિશ્વ હિન્દુ પરિષદ આરએસએસ અને બજરંગ દળ એમના મુખ્ય આગેવાન આદરણીય શ્રી નિલેશભાઈ અકબરી સાહેબ જે ક્ષેત્રીય મંત્રી છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કલ્પેશભાઈ વાઘાણી અને અતુલભાઈ રામાણી અને બાબુભાઈ ગુજરાતી એમને પણ અમે રૂબરૂ એમને નિવેદન કર્યું છે કે સાહેબ શ્રી દેવી પૂજક સમાજ હિન્દુ સમાજનો અભિન્ન અંગ છે ક્યારેય ધર્મ પરિવર્તન નથી કર્યું તો આ જે મંદિર છે તે હિન્દુ દેવીનું મંદિર છે તો આ મંદિર તોડવામાં ન આવે એમને અમને સાથને સહકાર આપ્યો છે અને અત્યારે પણ વીએચપી સંઘના આગેવાનો આવ્યા હતા એમને જે ઝોનલ અધિકારી ઇન્જિનિયર સાહેબ સાથે પણ વાત કરી છે કાલે અમે મુખ્ય આઠ દસ આગેવાનો કે પચીસ આગેવાનો એમને શાંતિપૂર્વક રજૂઆત કરવા જવાના છીએ કે સાહેબ શ્રી આ મંદિર તોડવામાં ન આવે બરાબર અને કદાચ અમારું ભારત દેશના નાગરિક તરીકે અમારા નિવેદનનો સ્વીકાર કરવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ આદરણીય નિલેશભાઈ અકબરી સાહેબ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ને બજરંગ દળના નેતૃત્વમાં સમસ્ત હિન્દુસ્તાનનો દેવી પૂજક સમાજ

અહીંતાળની માતાના મંદિરેથી અમે એક એવી શાંતિપૂર્વક રેલી કાઢીશું કે લગભગ ઇતિહાસની અંદર મહાસાગર રૂપી રેલી નહીં પણ દેવી પૂજક સમાજની શક્તિનો વિજયનો મોટો રેલો નીકળશે રેલો જો આ મંદિર તોડવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે સામે આવી રહ્યા